જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. તો જો અત્યારે હું મમ્મીને અમે બી ગયું હતું હમણાં જ, બસ તડકા હંકેલીને મેં કીધું બધું મૂકી દઈને, તો વહેલું મૂકી દીધું હે. પપ્પાને રાજુ કાકા એ બે અટાણ ફુવારા ફેરવે હે, એક રાતે ફેરવા હતા અને પાછા અત્યારે ફુવારા ફેરવવા ગયા હે બે. ઓલી બાજુ પપ્પા અને રાજુ કાકાની બી ખેતરમાં ફુવારા ફેરવે હે અને બાપુ એ બાજુ જાય છે ચક્કર મારવા. કઈ નહીં, બધું ચાટી જાય. હમણાં વિરેનનો લાડવો હતો તે ચાપટી ગઈ.
આને તો બાસકામ પૂરી નાખ્યો.
બોલો.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
હમણાં જીયનભાઈ રજા જ છે, એને વેકેશન જ છે.
કેમ આજ રજા?
ખબર નહીં.
રજા હે આજ કે જવાનું હે?
ખબર નહીં.
વાહ, એને બાલ મંદિરની ખબર ના હોય.
હાલો ગુંદા ઉતારવા જઈએ.
ચલો ભાઈ, તો આજ આપણે ગુંદાના આથણાની થોડી ઘણી તૈયારી કરવાની છે, તો ગુંદા ઉતારવા જવાના હે. થોડા ઘણા મારા મામા ત્યાંથી આવ્યા હે અને થોડા ઘણા આપણા ગુંદે હવે જોઈ લઈએ. આપણો ગુંદો હે ને એમાં તો જો કે પાક આવી ગયો હે, ઘણા બધા પાકીએ ગયા હે એવા. તો મમ્મી કહેતા હતા કે હાલો કે તોડવા જવા હે, તો મેં કીધું હાલો હાલતા થાય તો તો હું હાલતી થઈ ગઈ હું મમ્મીને વિરેન ને એ બધા. હવે જો ભાઈ કંઈ આવે તો આપણે ચક્કર મારી જરાક. હાલો ગુંદે. અને જો કે હમણાં જ મારા પપ્પાની બધા બહુ ભીડમાં લાગી ગયા હે. શું કહેવાય એને અત્યારે જો પાછું ફુવારા ફેરવવાનું ની કામ ચાલુ છે અને જીમા જીમા ચા મારા પપ્પાએ નહીં ખાતા અને એમાં જો પાછું પાણી ટૂંકમાં આટલો વરસાદ થયો ને ત્યાં બધું જામી ગયું, આમ હાલીને તો એ પોળા નતું તૂટતા એવા થઈ ગયા હે. બસ બાપુ હમણાં થોડીક વાર ત્યાં એક આપણી છેટ વડલાવાળી કટકી નહીં ને ઓલી બાજુની કટકી છે ને એમાં જરાક વાર ટ્રેક્ટર રાખ્યું અને અત્યારે એ ગયા એમાં ફુવારા ફેરવે ને એ જોવા. આ બાજુ આપણો એક ન્યા છે, હોડી છે, એ વાં એક ખાટલો લાગે નહીં,
અહીંયા બાપુ.
અહીંયા અમારા બાપુ હોય છે. આ બાજુ અહીંયા ગુંદો છે, તો હાલો જરાક ચેક કરી લઈ. ભાઈ જો આપણો ગુંદો હોય આવ્યા મને ખબર, આને પહેલાં મેં જોયા હતા પણ પાક થવા માંડ્યો. જો આમાં બધેમાં આવે અમુક અમુક જોઈ ને આ માંડ માંડ અમુક અમુક હોય લીલા હે.
હાલો જો ગુંદા આથણા કરવાના, ગુંદા ઉતારવા આવ્યા પણ પાકી ગયા ગુંદા. હવે સુરભીબેન ચડી ગયા છે અને લીલા લીલા કંઈક થઈ જાય તો ખાવા થાય. બીજું હું સુરભીન પપ્પાને બહુ ભાવે ગુંદાના આથણા, પણ હવે થયા નહીં ઘરના, પાકી ગયા પરબાર. આ લૂ લાગી ગઈ હોય કે ભગવાન જાણે, કંઈ ખબર ના પડી. વિરેનભાઈ ચડવાનું મુહૂર્ત કરે. એક ડોલ એક બાસકી બધું લઈ આવ્યા, પણ હવે આમાંથી શું ભરાય શું ના ભરાય.
એમ તો બહુ ડાળખિયું બહુ થઈ ગયું છે, પેલા આટલા ચડી ગયા.
હા, અને ગુંદાનું
સુરભી તારથી ઉપર જવા હે ને હેઠે ઉતરીને મન જાવ.
કાપી નાખ્યું ને એમાં.
હજી હું કેટલીક ઉપર હોઉં જોતા કરો તું પેલા.
હાલો જો બે બિન ભાઈ ચડી ગયા છે. હવે કેટલાક ઉતારીને આવે. અહીંયા ક્યાંય પગ દેવાય એમ નથી, એવો ગુંદો છે. ડાયરું કીમ કુદરતી આ ઉભળો છે ને તે ઊભા એમ નથી.
ભાઈ પાકલ ખસી.
અને પાકલ નો તો જોઈએ થર પડ્યો.
મમ્મી ઓલા ઓમ તૂટીને આવી જાય ચાલશે.
હા હા હા, એ હાલીએ પછી છે ને એ હાથ ભર્યા હોય ને લેપરા, એ મીઠાથી ધોઈ નખાય એટલે બે જશે લેપ.
મમ્મી અડધા
આ એક ગાય અહીંયા એવું થઈ ગયું ને ખાવામાં.
લેરું છૂટે ને હાવ પવન.
હા એમ કામ એક પવન એવો મસ્તી ના આવે ને અટાણે એવી ફીલિંગ આવે કે આમ તાળી છીએ બધા થઈ ગયા.
હા, એ લીલા લીલા ઉતરી જાય ને જો તો થોડા ગાંઠણા થઈ જાય એમ તો.
એક પણ આમાં જો ઓલી વડવાયું કેમ હોય વલ્લા હોય ને તો ઈ મજામાં હે ને અટાણે વેલું અટવાનું.
હા, વેલા અટવાળા ઓલા વઘીના વેલા હે. એટલે ગુંદા ઉતારી લીધા છે અને હજી બાસકી માં છે અને હજી બે બેન ભાઈ ઉપર જ છે.
તારી ઉપર, તારી હા ઉપર.
એક આવી ડાયરેક્ટ ભાંગી ભાંગીને ઉતરી.
એ બાપા, એ હું અહીંયા જ આવી.
ગુંદાનો લોયો ભરી લીધો કાં સુધી
પછી તો ઝટકારો ને કમા માથું પીસાઈ જાય.
કલાક બે રહ્યા ઉપર લોયો ભરાઈ જાય છે ઘેર.
જો આ રહ્યા ગુંડા મેં લે.
હવે આ દોરું ઢાંકણું દે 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 જલા જલા ના આવા જ ધંધા હોય.
કાદા વાળું ભર્યું, કાદા વાળું.
તારે ભૂલી ગયા લે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હવે હેને ગુંદા ઉતારીને આવી ગયા હે ને, હેને મારા તો હાથ એવા બહુ નતા ભીરા અને સુરભીના બહુ ભીરા હતા. હજી મીઠા થી કહે હે, હજી થોડા થોડા હજી હે. અને ગુંદા એ આખું એક લોહીયું ભરાઈ ગયું. હાલો તમને દેખાડો. જો આ રહ્યું, આખું આખું ભરાઈ ગયું.
ગુંદા નાથણા બનાવવાના હે.
તાજે તાજા ઉતારીને તાજે તાજે ઠરિયા કાઢી. જય શ્રી કૃષ્ણ. હાલો, ગુંદા નાખવાની શરૂઆત કરી દીધી છે. પાયકા ને તીકા ત્યાં સુધી વેટ ના આવે.
હું નાખા છે મીઠું નાદર.
એક જણી ઠરિયા કાઢતી જાય, એક જણી મીઠાના હળદરથી ભરતી જાય. પછી આમાં કેરીનું પાણી નાખી દેવું, ધોઈ સાફ કરી કોરા લુગડાથી લૂઈ અને પછી બપોર પછી મસાલો ભરી. આ ગુંદા નાખવાના ઉમ તો હાવ ચૂથણા જ હોય અને હે ને લેપ કાઢવો બહુ અઘરો હોય.
અને આ બાજુ ચાલુ હે રોટલા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો રોટલા બનાવી લઈ. લાઈટ છે ને દાદા, કઈ વહી જાય લાઈટ.
લાઈટ નો કે હમણાં બહુ કઈ ભરહો નથી રહેતો.
હવે જો બે ત્રણ વાર ગઈ ને આવી.
હમ
વેલેરા ખડાઈ જાય ને, નક્કી ના હોય તો સુલો ના પેટાવવો.
કેટલા દી તમારે ગગી ભણવાનું રહ્યું વાર?
પંદર દી તો હોય ને, તો દસ પંદર દિવસ.
કેટલા દી જ રહ્યા?
હા, વધીને કદાચ વીસ દી હોય તો હોય. હા, એ રીતે હે.
હા, હું તમારે રાખું એ મજી આઈડિયા માર્યો કે નથી માર્યો?
હા, વિચાર તમે હું કોમર્સનો રાખવો હોય, કેમ કે મારે જે બનવું હોય ને એમાં હે ને જે એક્ઝામ હોય ને દેવાની, હા, એમાં સાયન્સનું કંઈ ના આવે.
હા હા હા, એ તો સાચું.
એટલે એમ કે જો કોમર્સ રાખ લઉં ને અત્યારથી, તો કોમર્સમાં અમુક અમુક એવા જે વિષય આવે, જે આવે ને એમાં એ પરીક્ષામાં આવે ને એ વિષયમાં આવી શકે.
હા હા હા
એટલે એમ કે તો અત્યારથી એની તૈયારી થતી જાય થોડી થોડી.
હા, એ તો
સાયન્સ રાખું ને તો પછી સાયન્સ પછી મારે જે એક્ઝામ આવે તો એની તૈયારી કરવી હોય ને તો અહીંયા પહેલેથી પાછી કરવી પડે.
હા, એ બરોબર.
એટલે
આમાં જે આવતું હોય એ જ તો કરાય ને એમ.
હા, એમ જો કોઈ ડૉક્ટર કે એન્જિનિયર કે ટીચર બનવું હોય તો એ સાયન્સ રાખી શકે, સાયન્સના અને ગણિતના ટીચર બનવું હોય તો એમ.
હા, એ બરોબર. હા હા હમ.
પણ હા
ટીચરને કાલે ફોન કર્યો,
હા
હા, કાલ મેં મેડમને ફોન કર્યો હતો.
કે સાયન્સના જ ટીચર છે, એને જ કીધું કે તું આ કોમર્સ જ રાખજે.
હા, એ તો હા એ તો બરોબર.
તો પછી કે સાયન્સ રાખી પાછો ફરીથી એકલો
એટલે તારે ઈ વિચાર ના હોય એટલે તો ઓલું જ તો રખાય ને ટૂંકમાં એમ.
હા, એમ
બનવું ને એ આમાં કે કઈ નહીં, બીજા બધા ભલે કે એ તો કેતા હોય કે
હા
એ કે તમને એ કે જોઈ કે તાર હારા એવી રીતે માર્ક ને બધું આવ્યું, એ કે આ કે બધા તને કે કહે જ, પણ કે તો એ કે તારે કહી દેવાનું મારે હવે કે આજ બનવું હે તો પછી હું સાયન્સ રાખું એમ.
તારા માર્ક આવ્યા એટલે બધા કે મારે કે યુપીએસસી નું જીપીએસસી નું
યુપીએસસી ની જીપીએસસી ની ને બહુ મોટી પરીક્ષા હોય,
એને તો એ એમ કહી દે.
હા
એ દેવાની હોય ને તો પછી એમાં સાયન્સનું કંઈ ના આવે એમ. તો રોગે રોગો એ કે સાયન્સમાં તારે મહેનત પડે ને રોગે રોગો એ પૂરું કરી લે પછી કે તારે પાછું કે પાછી પાછી પહેલાં તૈયારી ચાલુ કરવી પડે એમ.
હા, અહીંથી આપણે જે આમ વિચાર હોય એ જ આગળ વધાય ને એમાં જ એમ.
એથી કે હા હા, એમાં જ તોય કે તો તારે અત્યારથી કે સાઈડ રીતે ટૂંકમાં થોડી થોડી પરીક્ષાની થોડી થોડી તૈયારી થઈ જાય ને એમ.
હા, એ બરોબર એમ કે એ આપણે જે ફાવક હોય એ જ કરાય ને. આમ જો તને ગગી હારા ટકા આવ્યા એટલે બધા સાયન્સ નું થોડુંક
હા, બધા કહે જ. હા.
આપણે કઈ ગમે
નામ મોટું હે ટૂંકમાં, એ ઘણામાં આવતું હોય ટૂંકમાં, એટલે તને એ વધારે બધા કેતા.
એને ડોક્ટર તો બનવું નથી
હા
અને બીજા આપણે કઈ હતા કોકને એવા હોય તો, પણ આનો વિચાર જ અલગ છે એટલે એ પછી બધું બગડે.
હા એ તને હવે તને ફાવક હોય ને કે મારે આજ લાઈન કરવી ને એમાં ઈ કી કી આવતું હોય ટૂંકમાં.
હમ. અમારી ઈ જ બેની બે સ્કૂલની છોકરીઓ, ટૂંકમાં એ સ્કૂલની જ બે છોકરીઓ હતી, એને બેને મારી રીતે જ નંબર જ આવ્યા હતા, પેલા બીજા નંબર આવ્યા હતા એને.
એને નંબર જ કે આવ્યા હતા ને એને જોઈ
હા હા
એમાંથી એકે આર્ટ્સ રાખ્યું હતું ને એકે કોમર્સ રાખ્યું.
હીર કીધી કે
હા
હિરલ હરગાણી હિરલ ને એક હે પંચાસરા ભૂમિકા, એની
હા
કે બેને કે નંબર જ આવ્યા હતા, પણ એને કે આવી રીતનું તાર
કોમર્સ રાખ્યું હતું.
આ એને કોઈ ડોક્ટર ની ના હોય એટલે.
અને એ કે એમાંથી કે એક જો જેની આર્ટ્સ રાખ્યું હતું ને એની હું તઈ ભણતી નહીં ને પેલા ના હે ઈ તા એ દીદી હા એ અત્યારે કોલેજ પૂરી કરે છે ને પછી આગળની બધી તૈયારી કરે છે.
હા હે
હમ.
આથી તને ફાવક આતા હારા તને મારા કહેવાય એટલે માણસ તો બધા એમ જ કહે ને.
હા, એ તા બધા એમ જ કે ના.
આપણે કોકની છોકરી કે દીકરો ને આવ્યો હોય તો આપણે એમ સાયન્સ રાખજો.
હા, આપણે એ જ કઈ ના.
હા હા, એ તમારે જોવાનું હોય કે કી આમાં અમારે વિષય વધારે આવતો હોય એ જ રખાય ટૂંકમાં એમ.
હા હા. હમ.
તો એમ ના કરાય તો તારે જી.
હા, મેડમે જ મને ચોખ્ખું એમ જ કીધું, જો તારે કે એવું કરવું હોય ને તો એ કે પછી તું કે સાયન્સ રાખીને ભલે કે થઈ હગાઈ, પણ એ કે તોય કે તું શું કહેવાય, તું કે સાયન્સનો વિચાર રાખજે જ નહીં, તો એ કે તું આમાં ફોકસ કરજે એમ.
હા હા, એ તો બરોબર ને એમ. પછી આપણે પછી પાછી એની તૈયારી કરવી પડે ને ઈ ગેહનું.
હા, પાછી પછી ન કરતા તૈયારી કરવી પડે ને.
હા,
આ સાઈડથી આ બે વર્ષ બાર, પછી ત્રણ વર્ષ કોલેજ, પછી ભાગ્યમાં હોય તો મળ્યું.
હા, બે વરસ, હા.
વાર કરવાનું બરોબર. આ બે વર્ષ, હા,
બે વર્ષ બાર બધા કોલેજ જ કરે.
અગિયાર બાર.
અગિયાર બાર
હા, પછી ત્રણ વરસ કોલેજ કરવાની.
ત્રણ વર્ષ કોલેજ કરવાનું
હા, પછી જો એ પરીક્ષા આવે ને પછી દેવાની એમ, જેટલા વરસ તૈયારી થાય એટલા વરસ પછી.
તો પાંચ વર્ષ રહ્યા ને ટૂંકમાં એ થઈ જાય તને.
હા.
આવી જ જાય.
પાંચ વર્ષ રહ્યા, પાંચ વર્ષમાં પછી
હા હા, તું આવી જ જાય. મેં એ હું આજથી કહી દઉં તને.
<laughs>
હા, બાકી ભણવા જાવ ને તઈ થોડીક ચિંતા ઓછી કરજે, થોડીક નીંદર કરી લેજે.
હા.
તો જો અહીં તું હાવ આમ કોઈ જાતનું તને કોઈ દી કંઈ થયું નથી, તારી નીંદર પૂરતી થઈ જાય તને.
ના. હા.
એ બસ હા હા બધા
ને વા થોડોક તમને હા હોય ને પછી નીંદર પૂરતી થતી ના હોય.
હા, એ તો દસમામાં પાછું એમ થાય, અગિયારમાં મારે કઈ હોય જ નહીં, ના હોય બોર્ડની પરીક્ષા કે હા, એમાં વાંધો ના આવે.
હા હા, એટલે વાંધો ના આવે. હા, ને ઉમાં તો આપણે એમ થાય કે મહેનતે કરવી પડતી
અગિયારમાં એવું બધું કઈ હોય નહીં અને
મહેનત
નથી.
આ સાઈડનું કંઈક
કરવી પડે.
થોડોક આપણે ઉજાગરો થાય, થોડીક આપણે થોડીક જાજી તકલીફ કંઈક હોય પછી એમાં થોડુંક વધી જાય ઉજાગરા ને થોડુંક આપણે જોઈએ પૂરતું ખવાતું ના હોય ટૂંકમાં એમ.
હા. હા.
બાકી નીંદર હેરખી થઈ જતી હોય ને પછી ભલે ને એમ તો તમારે વાંચો તોય ના નડે તો એમ.
હા, ના નડે ના.
હા એમ. બાકી તને માફક આવે એ જ કરે ને.
હા. ભાઈ, તો આ બાજુ હજી બ્લાઉઝ સીવવાનું હે કે?
કાપડ
હા, ઈ ભૂલાઈ ગયું, બ્લાઉઝ બ્લાઉઝ કરી કરીને.
તે હું વાપર્યું રેડી છે, કમ્પ્લીટ.
હા. હા.
હા, આ હર હે છાપેલો, એટલે હવે આમાં જે છે એ પોઝિશનમાં જ કરવાનું.
હમ.
આપણે કંઈ ફેરફાર કરવો હોય ને તો કરી ના શકીએ.
નાના મોટો ટૂંકમાં થાય એમ છાપણી એટલે આ છાપણી ઝીણકી હોય ને હર મોટો જોતો એટલે એટલી એટલી જગ્યા સાઈડમાં અટાણે લઈએ હરના માપથી જેવડો કરવાનો હોય ને એટલે.
એ તો હું રાધો પાછો હાટે એમ નાખીએ ને તો સકવી દે, આમાં કરી નાખ. પછી કઈ નહીં એવું થાય આમાં ભરવામાં ને બધું નડે. પછી વળી આ આ હે અવળું નવળું રીએ એ શું કામ?
એમ નહીં, પણ અહીંથી મુકાય, ઓલું તો આપણે જ્યાંથી મૂકવું હોય ત્યાંથી મૂકવું.
હા, પણ આ આ પછી ટૂંકી રહીએ ને એમ કેમ?
આ નીચું જ રહીએ, આટલું ગળું રહીએ તો આ કેમ ઝીણકું ગળું છે?
હા,
આમાં એક આપણે હાથે ભરાઈ જાય ને તો એક ચીપટો આવે આવો મગજ મારી.
લગાડો લગાડો મગજ લગાડો. और यहाँ क्या चल रहा है? ઓ my God, આ ભાઈ ફોન જોઈ. ભાઈ તાર મમ્મી કેમ ફોન દઈ દીધો હે આજ હાથમાં? હે આ જલાભાઈ ભેગા મોજમાં ને? ખાવું બાવું નથી? નહીં એન્જોય ફોન કરે જોઈ.
સુરભી પાણી નાખતી આવજે.
એ હા બા, એ બા
કબડા ગોબડા.
દીખ દેખાતા જ નથી કે. આ બાજુ હે ગુવારનું શાક કા. હાલો મમ્મી ભાણા નાખી દેતા હતા, હું બાને બોલાવતી આવું. જો ભાઈ રોટલો હે, શાક હે, કેરી, ગુના રાથડા, ડુંગળી ને છાશ. હાલો જમી લઈ કા બપોરા કર લઈ.
હાલો જમી લઈએ. ગુવારનું શાક હોય એટલે આપણે કઈ નહીં.
હા, મારી મમ્મી ફેવરેટ નહીં.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં?
વાકા વાકા.
હા, બીજું શું કરે બેન, નથી ટાઈમ એકચ્યુઅલી. એક બાજુ ફુવારા હાલે, એક બાજુ રપટા હાલે, કામ ભારી વધારી રહે ભગવાન અમારા. નહીં જરૂરી
હમ
ઘર કેવું હે કે કોઈના ફોન આવે, ફોન ભેગો જ નથી રાખવાનો થતો, ઉપાડવાનો થતા જ નથી હમણાં કોઈના ફોન, પછી કેવા વાત રહે. જેના મિસકોલ આવે ને સાંજે ખાલી જોઈને પાછું હોઈ જવાનું. બાકી રામ રામ બધાને.
ટિકટ મળવું એ વિડીયો મળી જજે કા, જોઈ લે જોઈ
હા, વિડીયામાં જ રૂબરૂ તમે જોઈ લેજો. બાકી ફોનમાં વાત કરવાનો હમણાં ટાઈમ છે જ નહીં ભાઈ, કોઈ ભાવ. આપણે જો ખડખડમાં ફુવારા હાલે છે ને, પાંચ વીઘા વાવ્યું હતું અને છેલ્લી લાઈન આગળ ફિટ કરીને આવ્યા છે. અહીં સાડા બાર એક જેવો ટાઈમ થયો છે. હવે હીરામણ બપોરા ને બધું ભેગું રૂંઢળિયા કા.
થઈ. અમારે જો ભાઈ નકર એવું હોય કે જણું પેલા જમવાનું હોય ભાઈ છેલ્લે હોય.
હા,
હા, અમારા ભાઈ જમે હે.
એ તો આપણા ઘરમાં રીત જ છે, તો બધા જોઈ એ લોકોને બધાને ખબર જ છે. એકચ્યુઅલી અમારી બાયુ સુખી ઇન્સાન છે. હા, નેદવાના ચાલુ થાય ને પછી સૌની આવીને લગભગ આવી જાય કામમાં. બાકી અહીંયા તો આ ઘરનું થોડો જ હજુ હોય, ટાઈમે ભૂખ લાગે એટલે ખાવા માંડે. અને અમારે એમ હોય કે આ ટાર્ગેટ પૂરો કરવો છે, જી વેલેરું કામ પતે. પાછી થોડીક શક્યતા પચીસ છવ્વીસમાં લાગે છે વરસાદની, એટલે હવે રપટા નહીં હાકીને તો એ થુંબડા નાખી જાય, પાછું એ ખડ નહીં હુકાય, એટલે રપટો હાંકવો જરૂરી છે. હવે આ વર્ષે દેશી છાણિયું ખાતર તો ભરાય કે ના ભરાય કંઈ ખબર નથી પડતી, જોવાય હવે આગળ. અટાણે રપટા હાકીને પાછો રપટો હાલે એટલે વાહે ચાહ જરા ઈંધણી દેખાતા નથી. હવે શું થાય પાછું? એટલે આપણે ઉનાળે ચાહ પાંહરા નાખી કે વાંકા નાખી શું ફેર પડે ભાઈ? કાંઈ ફેર ના પડે. કાં તો વાવણામાં બગડી જાય, વધારે વરસાદ પડે તો ઈંધાણિયા ના દેખાય, સુફરે નથી વવાણું, દેશી ખાતર નથી ભરાણું, ડાયરેક્ટ આપણે રપટો મારીએ ચાહ ના દેખાય ને એવું થઈ જાય છે વાહ. હવે પાછું એના ઉપર શું કરી, ચાહ પાછા ખોલી કે ડાયરેક્ટ વાવણા કરવાનું થાય કે શું થાય ને હજી કાંઈ આઈડિયા નથી. એટલે એક એક કામ પૂરું નથી થતું. દર વિડીયોમાં આપણે લગભગ કંઈ જ છે કે એક એક કામ અમારા આ વર્ષના પૂરા થતા નથી. હાલો રાજુભાઈ ત્યાં કઠણ થઈને હિરાયો હતો ને તોય મોર થઈ ગયો છે પાછો.
જાઓ જાઓ તમે.
હા, ફુવારા ફેરવા ને આગળ ગારા વાળા પગ ભરાણા હતા અને કાલ વાવણા કર્યા ને તે નાયા નથી. વાવણા કરીને નાઈ ના નખાય એમ કહેતા હોય ને, એટલે આપણે નાયા નથી.
એવું હોય.
આ સુરભીન મમ્મી કહેતી હાલો કે કામ ના પડે તો નાઈ લા. મેં કીધું આજ નાતી નહીં, વાવણા કર્યા હે, વાવણા કરીને ના નાઈ નખાય એમ કહેતા હોય બધા, નકર નાઈ નાખ્યું કહેવાય, કંઈ નહીં થાય પછી.
હમ ઓહો, એવું હોય.
હા, એટલે અમે હજી લબડ થબડ એમ ભર્યા છે ને આગળ ફુવારામાં પાણી ઉડ્યું હતી આમ ટાઢા રાખશે, બાકી તપ બહુ પડે.
હાલો તો એટલે પૂરું ભૂખા કાઢ નાખે.
ઓ ભગવાન, તમે ખાઈ લીધું?
હમ.
તો બપોરા કરવો હોય હાલો, બાકી અમે હવે ખાવા જઈએ. ખાવા ઉપર મળી જાય પછી આમ કોઈ સામું નહીં જોઈએ. ખાઈ લીધું? જો મારા જલાભાઈ ને પપ્પાની દયા કેવી આવે છે. જો
પપ્પાને દયા નહીં, ખૂટતું નથી, ધરાવ કર્યું ખૂટતું નથી હવે.
આ ચેક કરવા દેતા ફૂલ થઈ ગયું કે ના?
દહીંનું સૂરનું છે કે શું છે?
એ મારે નથી ખાવું.
હા,
હેઠું ઢોરા છે જલા.
પૂરા હે
ખાવા માંડ, તું ખાવા માંડ, તાર ફૂટાડવાને. હાલ ચાલ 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 ચાલ.
ખાવા જ નહીં.
તો જ્યારે બપોરે જઈ વિડીયો બનાવ્યો હતો ને, હવે અત્યારે આપણે ડાયરેક્ટ મળ્યા હઈ સાંજે. પછી આમ બધે જવાનું કર્યું હતું પ્લાનિંગ મંદિરે. મેં હું મંદિર હવે vlog નથી બનાવવો, કેમ કે ત્યાંનો તો આમ ઘણી વાર આપણે સીન લઈ લીધો હોય, મંદિરે ઉતારી લીધો હોય, તો મેં કીધું હવે ત્યાંનો નથી બનાવવો. હું, સોનલ મહી, વિરેન, જય, જીયાન, અમે એટલા બધા ગયા હતા મંદિરે, હાલીને ગયા હતા. સોનલ મહીની માનતા હતી ટૂંકમાં, એની મારી મારી માનતા કઈ રીતે, હું બીમાર હતી ને ત્યારની, કે હાલીને જવાની એમ. તો અમે જઈ આવ્યા હે મંદિરે, ત્યાંથી આવી ગયા અહીંયા. જોકે હું, વિરેન, જઈને જીયાન અમે બધા કાયમ જઈ હઈ મંદિરે, તો ત્યાંથી આવી ગયા અહીંયા. ભાઈ તો અત્યારે મમ્મીને વિરેન બે ગયા હે ખાટલા પાથરવા. જો કે અત્યારે પૈથરા નતા એ સુધી એમ. મને કીધું તું તું ખાટલો લઈને આવજે, પણ ખાટલો તો એ લેવાઈ ગયો હે પાછો અહીંયા. આવી ગયા પપ્પા.
Welcome to સુરભીબેનના પપ.
સ્વાગત છે.
હા હા ભાઈ, તો આપણે આવી ગયા છે. ફોનને ચાર્જિંગમાં રાખવો જોઈએ. વાયવાળા ભાગમાં આપણે અડધું વાવ્યું હે, લગભગ સાતક વીઘાની અંદર હશે, લગભગ છ વીઘા આસપાસ વાવ્યું હે. તો હવે એને કાલે લાઈન મૂકીને પાવાનું હે, કેમ કે હવે કોઈ ભાવ ઉગે એવો કોઈ ચાન્સ છે નહીં. એટલે અત્યારે હજી અધૂરું છે, બપોર પછીની લાઇટ આવી જ નથી, એટલે અઘણી આવી છે. મોટર ચાલુ કરીને આવ્યો છું. હાલો હવે નાવા જાવ, કાલ તો નાવાનું નથી, કાલ ફુવારા મૂકવા હે.
ફુવારા ફુવારા.
ઓલું પી જાય ને એટલે એમાંથી ઉપાડીને બધું વાં નદી સુધી. હવે બધું નહીં હાલે, એને બે બે ત્રણ ત્રણ થોઈ કે પાવું જો હે અડધું અડધું.
હમ
હાલો હવે નાહી ધોઈ અને ખાવું પીવું હે, ભૂખ લાગી હબાવની. બપોર પછીને એક ધારા વાવવામાં જતા રપટો હાકી નાખ્યો ને વાવીએ દીધું છે ભાઈ, અડધું વાવ્યું હે. હવે આગળ આગળ જોઈએ શું થાય.
હવે આપણે શું કરીએ?
હવે તમે એન્ડ કરી દો બેન વિડીયોનો, આપણે હમણાં વેત જ નથી કોઈ ભાવ.
હા, અમે અમે વિડીયોનો એન્ડ કરી દઈએ હવે. આજ પપ્પા હે ત્યાં સુધી કરી દઈએ ને કરીએ, હમણાં હાલતા થઈ જાય.
હા, હું હમણાં શૂટ થઈ જવાનો છું. સુરભીબેનનો હાથ ધ્રુજી જાય એની પહેલાં કરી દઈએ એન્ડ હવે.
હા
હાલો, કોઈને કામકાજ હોય તો કોમેન્ટ કરજો, લખીને જવાબ મળીએ. વિડીયોમાં હમણાં ટાઈમ જ નથી મળતો કે હું કોમેન્ટ આવી નહીં. અને ઓલી ચોપડીનું સુરભી એક પૂછતા હતા, કોમેન્ટ આવી હતી કૃષ્ણની, તો એ જરાક કહી દે.
હા હા હાલો કઈ દઉં. તો જો ભાઈ, તમે જે પૂછતા હોય એ કોમેન્ટમાં, મને તો બહુ નામ નથી ખબર, કેમ કે મારા પપ્પા કોમેન્ટ વાંચતા હોય. તો એ બુક હે ને જે એનું નામ હે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, એવું નામ હે એનું. મેઇનમાં તમે હેડિંગમાં નામ જો ને તો મેઇનમાં હે કૃષ્ણ, અને પછી નીચે હાવ નાના નાના અક્ષર છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એમ. અને એ જે બુક હે ને એમાં કૃષ્ણના જીવન ચરિત્રનું બધું લખેલ છે. પ્રાઇઝ એની કેટલી હોય તો મને નથી ખબર, પણ મારા મમ્મીને એ બધા તથિયા ગયા હતા ને સપ્તાહમાં, તો અહીંયા ટૂંકમાં આપતા હતા, તો મારી મમ્મીએ લીધી હતી ત્યાંથી, મારા હાથ લઈ લીધી, કેમ કે મને બધું એ બહુ ગમે એમ કૃષ્ણ વિશેનું ને એવી રીતે બધું. એમાં કૃષ્ણના જીવન ચરિત્રનું બધું હે, જો કે એનો જન્મ થયો તો ત્યાંથીનું બધું હે, અને વચ્ચે વચ્ચે થોડું થોડું જ્ઞાન આપણે મળે એવી રીતે ઘણું બધું લખેલ હે. તો એની જેટલા અસુરોનો વધ કર્યો, એના આખા જીવનમાં શું થયું, કેટલી લીલાઓ કરી, ગોપીઓ, એના માતા યશોદા, એના પપ્પા નંદ, વાસુદેવજી, દેવકીજી, બધાનું હે. અને પછી છેલ્લે છેલ્લે દ્વારકામાં જાય ત્યાં હે, એની બધી પટરાણીઓ હે, એ બધેનું હે. આખું ટૂંકમાં એ જીવન આલેખાયેલું હે, પહેલેથી એના એટલે જન્મથી એના અંત સુધીનું બધું જ છે. આવી છે કંઈક બુક. અને પપ્પા ચાલ્યા ગયા હે નાવા, તો હું તમે જાઓ ફટાફટ, પછી નાઈને આવે પછી કાના કાકાના પપ્પા એ બે ભેગા બેહે જમવા, તો એ પછી ફટાફટ જમી લે અને પછી આવે અમારા ભેગામાં હોવા માટે. તો હાલો હવે હું જાઉં હું વિરેનને બોલાવવા, પછી અમે બે જમી લઈને પછી બે જઈને હુવા. તો વિડીયોનો એન્ડ કરી દઉં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણા ભાઈ આવી ગયા તો હાલો હવે જમી આવી, મળશું આપણે કાલના બ્લોગમાં. Bye bye.